ગોધરામાં સિટી ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઇડ વાહન હંકારતા વાહન ચાલકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. શુક્રવારના રોજ રોંગ સાઇડ વાહન હંકારતા વાહન ચાલકો સામે ડ્રાઈવ ટ્રાફિક ડ્રાઈવ અને આજ રોજ શનિવારે વીવીઆઈપી મુવમેન્ટની કામગીરી અંતર્ગત બંને દિવસો દરમિયાન રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસોનો દંડ તેમજ અગિયાર જેટલા વાહનો ડિટેઇન કરવામાં આવ્યા. ગોધરા શહેરમાં વિવિધ વિસ્તારના વિવિધ ટ્રાફિક પોઈન્ટ ખાતે ગોધરા સિટી ટ્રાફિક પોલીસના પીએસઆઈ એમ બી ચૌહાણ તેમજ ટ્રાફિક પોલીસના કર્મચારીઓ અને બ્રિગેડના જવાનો દ્વારા ગતરોજ શુક્રવારે ગોધરા શહેરમાં વિવિધ ટ્રાફિક પોઈન્ટ ખાતે રોંગ સાઇડ વાહન હંકારતા વાહન ચાલકો સામે કાર્યવાહી યોજવા અર્થેની ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં કુલ રૂપિયા આડત્રીસ હજારનો દંડ અને સાત જેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ શનિવારે પણ બપોર સુધીમાં ટ્રાફિકના નિયમો નહીં જાળવાતા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવતા બપોર સુધીમાં કુલ રૂપિયા વીસ હજાર ત્રણસોનો દંડ અને ચાર જેટલા વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારે બપોર બાદ વીવીઆઈપી મુવમેન્ટ પણ યોજવામાં આવી હતી.
અ, હાલમાં આપણે જે અંકલેશ્વર રોડ ઉપરથી મોસ્ટલી જે વાહન ચાલકો છે, જે જૂના બસ સ્ટેન્ડ આપણે જે પ્રતાપનગર અ, જૂના બસ સ્ટેન્ડ બાજુ આવતા, લાલબાગ તરફ આવતા હોય છે, એના કારણે બસ સ્ટેન્ડ બાજુ આપણે મોસ્ટલી ટ્રાફિક જામ થવાના સમસ્યા પેદા થતી હોય છે. તેમજ જે રાહદારીઓ હોય છે, તેમજ જે અ, કાયદેસર જે રોડ ઉપર આવતા જે વ્હીકલવાળા ચાલકો હોય છે, એને એક્સિડન્ટ થવાની શક્યતા વધતી હોય છે. એના કારણે આપણે સ્પેશિયલ ડ્રાઈવ આપણે આયોજન કરેલું છે અને અંકલેશ્વર તરફથી આવતા જે રોંગ સાઈડના ચાલકો છે, એના વિરુદ્ધમાં આપણે એમને મહેમાની કાર્યવાહી તેમજ બીએનએસ કલમ બસો એક્યાસી મુજબની આપણે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરીએ છીએ.
હાલ કયા વિસ્તારમાં ડ્રાઈવ ચાલી રહી છે?
હાલ આપણે ગોધરાના અલગ અલગ વિસ્તારોમાં આપણે જે અ, અ, ઉમ, પોલીસ હેડક્વાર્ટરના ગેટ ઉપર આપણે ચલાવી છે આપણે, તેમજ આપણે ચર્ચ ચર્ચ ઉપર આપણે કરેલું છે અને પુરાવા ઉપર, આ ત્રણ જગ્યાએ આપણે આ ડ્રાઈવનું આયોજન કરેલું છે.
વાહન ચાલકોને શું સંદેશો રહેશે આપના તરફથી?
વાહન ચાલકોને સંદેશો એટલે કે ભાઈ, પોતે રોંગ સાઈડમાં આવે નહીં. મોસ્ટલી તમે પોતે પોતાનું જે ઈંધણ બચાવવા તેમજ પોતાનો સમય બચાવવા માટે કે પોતાનો જે શોર્ટ શોર્ટમાં જવા માટે જે શોર્ટકટ વાપરતા હોય છે, એ શોર્ટકટ ન વાપરે અને લોકોનો પોતાનું તેમજ લોકોના જીવનું અ, ધ્યાન રાખીને પોતે ટ્રાફિકના નિયમનું પાલન કરે, આપણે એ સંદેશો આપવાનો છે.